अलग अलग स्टेशन का डेवलपमेंट किया जा रहा है उसी कड़ी में हमारे यहाँ के मान्य मंत्री श्री देव सिंह चौहान जी के नेतृत्व में जो नडियाड़ स्टेशन है उसका साहब ने एक लीड लिया है उसको डेवलप कराने के लिए जिसको ध्यान में रखते हुए साहब ने एक वर्क सैंक्शन करवाया था जिसमें कि हम लोगों को कंसल्टेंसी का काम हम लोग कर रहे हैं जिसमें नडियाड स्टेशन को डेवलप किया जाना है जिस पर कि सभी मूलभूत सुविधाएं स्टेशन पर देने का प्लान है इसी कड़ी में साहब से कई बार मीटिंग हुई है तो माननीय मंत्री जी इसमें काफ़ी इंटरेस्ट ले रहे हैं उन्होंने अलग अलग अपने गाइडेंस हमको दिया है कि किस टाइप से स्टेशन डेवलप होना चाहिए हमारे जो पैसेंजर्स है पैसेंजर्स के रिक्वायरमेंट किस टाइप से पूरी होनी चाहिए जो ये पूरा सिटी है नडियाड़ स्टेशन यहाँ पर भी जो नडियाड़ सिटी है यहाँ के लोगों की जो समस्याएं हैं उसको भी सॉल्व करना चाहिए तो साहब का ही एक सजेशन था कि वहाँ पे एक आर यू भी है आर यू बी में पानी भर जाता है तो वहाँ पे ये अभी सजेशन आया है कि वहाँ पे एक आर ओ बी बनाना चाहिए तो इन सब चीज़ों को ध्यान में रखते हुए हम लोगों ने कुछ प्लान्स डेवलप किए हैं स्टेशन के वो अभी साहब से पूरा डिस्कस हुआ है डिटेल में उनके काफ़ी इनपुट्स हमको मिले हैं उसी हिसाब से हम लोग स्टेशन को डेवलप करने का प्लान कर रहे हैं ताकि यहाँ की जो जनता है और यहाँ के जो पैसेंजर्स हैं उनको सभी सुविधाएं मिल सकें इसके लिए मैं साहब का देव सिंह साहब का और जो हमारे एमएलए साहब हैं उनका बहुत-बहुत भो धन्यवाद देता हूं कि वो बार बीच बीच में हमको गाइड करते हैं ताकि हम लोग और अच्छे से यहाँ सुविधाएं दे पाए स्टेशन पर अजय खेड़ा जिला ना मुख्य मथक नडियाद खाते नडियाद ना सीनियर धारासभ्य पार्टी ना भाई श्री अजय भाई जिला प्रमुख श्री રેલવેના અતિ મહત્વના અધિકારીઓ શ્રી મુકેશજી અમિતજી જેણે આ ડિઝાઇન બનાવી છે આર્કિટેક્ટના એજન્સીના પ્રતિનિધિ ભાઈ શ્રી મોહમ્મદજી સૌની સાથે બેસીને નડિયાદ સ્ટેશન એ આવનારા સમયમાં જે પ્રકારે નડિયાદ મહાનગરપાલિકા પણ થાય છે અને આમ જોઈએ તો જિલ્લાનું અતિ મહત્વનું શહેર પણ છે ત્યારે આ જિલ્લાના મુખ્ય મથકે અતિ મહત્વનું રેલવે સ્ટેશન કારણ કે આ રેલવે સ્ટેશન સાથે ઇતિહાસ પણ સંકળાયેલો છે અને આ રેલવે સ્ટેશન સાથે સરદાર સાહેબની જન્મભૂમિ ઉપરાંત આંદોલનની પણ આ ભૂમિ સાક્ષી રહી છે ધાર્મિક નગરી કહીએ તો મધ્ય ગુજરાતમાં ડાકોર આગવેલની વાત હોય કે વડતાલ સ્વામિનારાયણ મંદિર જેવા અતિ પવિત્ર સ્થળો રહે છે ત્યારે મોટા ભાગે સમગ્ર દેશ અને દુનિયાના પ્રવાસીઓ યાત્રાળુઓ અને હરિભક્તો આ સ્થળે આવતા હોય છે ત્યારે અતિ આધુનિકવાળું રેલવે સ્ટેશન જેને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં દેશના આવા અનેક સ્ટેશનો જે રેલવે સ્ટેશન ભૂતકાળમાં શહેરને બે ભાગમાં વહેંચવાનું કામ કરતા હતા એના બદલે રેલવે સ્ટેશન શહેરને જોડે અને શહેરને જોડે એટલું જ નહીં પણ શહેરની શોભા બનીને રહે અને જરૂરી તમામ ચાહે પેસેન્જરનો એ માલસામાન હોય કે ખેડૂત ઉત્પાદન ઉત્પાદન કરતો હોય તમામ ચીજ વસ્તુઓ માટેનું અતિ મહત્વનું કેન્દ્ર રેલવે સ્ટેશન બની રહે આધુનિક સગવડ સાથેનું આ રેલવે સ્ટેશન આ જિલ્લામાં આટલા વર્ષો પછી જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી અને મને બરાબર યાદ છે કે ગુજરાતમાં એક રાજકીય યાત્રા નીકળી હતી ત્યારે અમારા કેબિનેટ મંત્રી માન્ય અશ્વિનીજી વૈષ્ણવજી પણ આ નડિયાદમાં આવ્યા હતા અને અમારા સ્થાને ભાઈ શ્રી પંકજભાઈ અજયભાઈ બધાની સમક્ષ જ્યારે સાહેબ આખા દેશમાં સ્ટેશનને નવું સર્જન કરવાના હેતુ સાથે રીડેવલપ કરતા હોય ત્યારે નડિયાદનો એનો સમાવેશ કરવો અને અમારી સામે જ એમણે તાત્કાલિક એ નિર્ણય કર્યો અને નિર્ણયના આધારે નડિયાદ રેલવે સ્ટેશનને રીડેવલપ કરવાનો કામનો પ્રારંભ થયો છે આ બ્લુ પ્રિન્ટ છે એવું પણ નથી કે આજે બોલ્યા એટલે આજે રેલવે સ્ટેશન તૈયાર થઈ જાય જે સમય લાગવાનો હોય કારણ કે આ કોઈ સામાન્ય કામ નથી કે બે ઈટો મૂકીને કે રેલવે પોલ ઊભો કરવો એટલે આજે થઈ જાય તમને આ તો તમારા સભા જવાબ આપું એટલે ધીરજ રાખજો અદ્ભુત કામ છે ખેડા જિલ્લાના ઇતિહાસમાં પહેલી વાર પાંચસો કરોડના પ્રોજેક્ટ સાથે આવું સુંદર કામ થતું હોય અને અને શહેરની સમસ્યા કે જે પીચ પછી રોડ તરફનો આખો પશ્ચિમ વિસ્તાર સહેજ પાણી ભરાતા એ નાળા ભરાઈ જતા હતા એના બદલે ત્યાં લગભગ એસી કરોડના ખર્ચે રેલવે ઓવરબ્રિજ બનવાનું પણ આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને એ સ્થાનિક આગેવાનોના આગ્રહથી અને શહેરની જરૂરિયાત અને લાગણીને ધ્યાને રાખીને આ પાંચસો કરોડના પ્રોજેક્ટમાં આવનારા વખતમાં આ જિલ્લાની સાંસ્કૃતિક વિરાસત હોય ધાર્મિક હોય કે રાજકીય વિરાસત હોય એની ઝલક સાથેનું એક સુંદર સ્ટેશન આપણા બધા માટે આદરણીય મોદી સાહેબે આ નિર્ણય કર્યો છે ત્યારે સ્થાનિક પ્રતિનિધિ તરીકે આદરણીય મોદી સાહેબની સરકારનો આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારનો અને સ્થાનિક હું એટલા માટે કહું કે અમારા વિભાગના જે કેબિનેટ મંત્રી છે આદરણીય અશ્વિનીજી વૈષ્ણવજીનો પણ હું ખૂબ આભાર માનું છું